આજ નાયો ને સિરમ બિરમ નાખ્યું ને, વાહ વાહ વાહ.
મારો સિરમ નાખ્યો.
જેમાં કહેવાની જરૂર છે પબ્લિક કે મારું નાખ્યું એક બે રૂપિયાનું સિરમ દઈને. વીરનો માંડવડો રો પાવો, હજારો હાથીડા વીરા તારી જાનમાં આયા, વાહ વાહ. હવે અમારા ભીમભાઈ આવી ગયા શરબત લઈને છે ને.
ઈ માણસનું નામ ન લેવું હો તમારે. હું હોય ત્યાં સુધી તમારે ઈ ભાઈ નામ નહીં લેવાનું.
એક વર્ષ દિવસ છે પ્લાનિંગ કરતા હતા આપણે આવું આવું, બરાબર.
એક વર્ષ હવે.
આ ભાઈને તો ઓળખો કે નહીં? ખેતરમાં ગોથા મારી મારી મારીને ભેગું કર્યું હો મારા ભાઈ તે પણ. હે
આપણે ભેગું જ કરવાનું હે હવે આમાં પછી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જશે? પેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી. રામ યાદવ પાપડાવી આવી, જય દ્વારકાધીશ મારા ભાઈને.
જય કૃષ્ણ કનૈયા ઠાકરની જય.
વાહ વાહ મમ્મી, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. બધાયને અમારા જાજાથી જય શ્રી કૃષ્ણ કહેજો. જ્યાં જ્યાં ઘરે જાઓ ને ત્યાં બધાય સદાય સુખી રહ્યો.
વાહ ભાઈ વાહ, બધીને જય શ્રી કૃષ્ણ કીધું. જય દ્વારકાધીશ ભાઈ.
જય દ્વારકાધીશ.
હાલ તો જમી લેવું કે મારા વાલા?
જમી લઈ.
વાહ, આજ નાયો ને સિરમ બિરમ નાખ્યું ને, વાહ વાહ વાહ, તે પણ નાખ્યું લાગે.
મારો સિરમ નાખ્યો.
જેમાં કહેવાની જરૂર છે પબ્લિક કે મારું નાખ્યું એક બે રૂપિયાનું સિરમ દઈને ખબર નથી પડે. હાલો હવે જમવાનું થઈ ગયું રેડી. ઓલો મિસિસ સોલંકી, કેમ છો?
મજામાં, જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજા જય શ્રી કૃષ્ણ. તો અટાણા માટે હવાર હવારમાં જો ગરમ ગરમ રોટલી બનાવ, બધાને નાસ્તો કરવાનો છે.
વાહ વાહ વાહ, સવાર સવારના પોરમાં નાસ્તો કરી દીધો અને જમી લઈએ, કારણ કે અમારે જવાનું છે. ક્યાં જવાનું છે હજી કઈ નક્કી નથી. બે ચાર જગ્યાએ જવાનું છે. પેલા જીને ફોન કર્યું, જી અહીં ઘેર પેલા ધામો નાખી દેવાનો છે, બરાબર ને જક્ષભાઈ? કારણ કે કઈ નક્કી.
હુમલો કરી દેવાનો થાય છે.
હાલે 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 હાલે, રોટલી ખાઈ લે, રોટલી ખાઈ લે. તને કહું, એ તને કહું, સમજાતું નથી એક વાતમાં કહું પેલા
હા, પગ છે મારે હવારમાં
આબુ આબુ હાલો આબુ હાલો આબુ જવું છે.
તને કહું. એ ક્યાં જાઉં?
હાલો આબુ આબુ આબુ.
ક્યાં? હાલ નહીં ભાઈ, હાલ નહીં, જમી લઈ હાલ. અમારા અનુબેન આવી ગયા. અનુબેન હાલો એકવાર ભાઈ ભાઈ કરી નાખો કે કેમ છો, મજામાં ને?
આમ આમ વેલણ ઓછું કરીને કહી દો ભાઈ ભાઈ.
હા રામભાઈ જાય જો ફરવા, તને નથી લઈ જતા, હું કરશું?
હા, એ કહી દે. હે બાપુજીને માર દે એક વેલણું, કહી દે કે હાથ કરી દે.
આવું મા દીકાનમાં ભેગું આવું કે તારે નો મારાય, તને ગાંડો છે તું, બુદ્ધિ વિનાનો છે.
હા, મને માર દે, મને માર દે.
હાલો તો ભાઈ થઈ ગયા રેડી કે જેક્સભાઈ? હાલો મમ્મી અમે જઈએ. હલો મિસિસ ભારતી સોલંકી,
હા, જઈ આવો ને અમારા વતી બધા દર્શન કરી લેજો ને બધાને જય શ્રી કૃષ્ણ કહી દેજો.
એ કઈ વાંધો નહીં, સારું લ્યો. હાલો તો મળ્યા પછી પાછા હો. ચાલો ફેમિલી હવે છે ને જઈએ. હવે ટૂંકમાં આગળ જયેશભાઈ ત્યાં જવાનો પ્લાનિંગ છે. જયેશભાઈને ફોન કરીએ, જો એ ઘરે હશે તો સીધા આપણે જયેશભાઈ ત્યાં જાઉં, અને બાકી તો ધવલ ફોટોવાળા ત્યાં જવાનું છે. બે અત્યારે કન્ફર્મ છે, બાકી કંઈ જાજુ કન્ફર્મ નથી, તો જોઈએ હવે ક્યાં જાય. ચાલો તો વીરનો માંડવડો રો પાવો.
હા જોઈ લે, બે એના ઠેલા બે છે ને નાખવા મંડી ગયા અને મારો ઠેલો ક્યાં? એ મારો કોટ લીધો ને રમભાઈ, બોલો ટુવાલ જરીક લીલું છે જરા ફૂંકી દીજે. અને ગાડી તેરા ભાઈ ચલાએગા જોગિંદર, ઠીક હે? તું પીછે બેઠ જા.
હા, વાંધો નહીં.
તમે હું છે ને આ ડ્રાઈવર બની, તમે બી હેઠની જેમ પાછળ બેહો. રેડી?
જી સરકાર.
તો હાલો ફેમિલી, એવો સીધા નીકળીએ. રસ્તામાં જતા હતા ને ભાઈ છે ને એક મસ્તનો વ્યૂ આવ્યો નારળીનો. તો અમારે છે ને અહીંથી ડ્રોન શોટ લેવાનો છે. ડ્રોનને ચડાવ્યા આપણી ગાડીની ઉપર હો. અને જક્ષભાઈ થઈ ગયા રેડી. સિગ્નલ આવી ગયા ભાઈ. આમાં આ એક માથાકૂટ થાય કા સિગ્નલ આવે ન આવે તો ભાન ભૂલી જાય.
આવે આવે વાર લાગે.
તમારું ડ્રોન છે ને અહીં રાખી દીધું છે અને આ નારળીનો બગીચો છે ને તો વ્યવસ્થિત આપણે છે ને સેટઅપ કરવાનો છે, મતલબ કે એક ડ્રોન શૂટ લેવાનું છે. ચાલો ફટાફટ પહેલા આપણે ડ્રોન શૂટ લઈ લઈએ. હજારો હાથીડા વીરા તારી જાનમાં હે, વાહ વાહ, પણ મારો રામ યાદવ હે, વાહ વાહ વાહ.
હે કાળિયા
હારો આ ઘોડા બદલે હું હાંડિયા પર ચડાવી દીધો.
કેમલ કેમલ
એ ભાઈ તું ખિસકાતો તો કે મેં એ દાંત કીધા હમ ગાડે?
બટકો, એ બટકો ભર લે ની, બટકો ભર લે.
તને ખબર છે તારી ઉપર કોણ બેઠું એ ટાણે? રામ યાદવ બેઠો. હાલ હવે ફેમિલી અત્યારે છે ને માધુપુર બીચ ઉપર થોડીક વાર છે ને બ્રેક માર્યો છે, તો થોડીક વાર છે ને વાઇબ લઈએ, થોડીક ઠંડી લાગે તો જાય ઓલી સાઈડ ઉપર છે ને ભાઈ. હવે અમે છે ને ડ્રોનના થોડીક ઘણી મજા લઈએ ને ડ્રોનના સિનેમેટિક શોટ લઈએ, બરાબર? શું કે જેક્સભાઈ, કાંઈ ખાસ ધ્યાન રાખવું પડે ભાઈ, ક્રશ થાય તો સીધું જાય.
મજા મજા.
જય સોમનાથ દાદાની જય. આ છોકરો છે ને કઈ એનો જોવા આવ્યો, મજા આવે જોવાની? ઓડરા अच्छे से ઉડ રહા ના, ભાગ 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 ભાગ. માધુપુર બીચ ઉપર મેં થોડી ઘણી મજા લીધી અને બહુ મજા આવી ગઈ. અને હવે છે ને અત્યારે ઓન the way નીકળી ગયા છે, હજી નક્કી નથી થતું ક્યાં જવું એ. તો પહેલા છે ને એક હનુમાન બાપાનું મંદિર છે, તો ત્યાં દર્શન કરીને પછી કંઈક ડિસાઈડ કરીએ ક્યાં જાય એમ. મોચા હનુમાન દાદાના દર્શન કરી લીધા ને હવે છે ને જયેશભાઈનો કોલ આવી ગયો છે, એ પોરબંદર છે એવું કીધું, તમે ઘરે પહોંચો કે અમે પહોંચીએ. તો હાલો ભાઈ નીકળીએ શું કે હવે?
હા, આજ શનિવાર છે ને, જય કષ્ટભંજન દેવ ને જય બજરંગબલી, જય બજરંગબલી.
વાહ વાહ વાહ, જય બજરંગ બલી, જય બજરંગ બલી. રામભાઈને કારણે મોચા હનુમાન દાદાના દર્શન કરે ને હવે જવાનું છે અમારે જયેશભાઈના ઘરે, જયેશભાઈના ઘરે. હાલો તો નીકળશું.
એક નાનો એવડો થોડો ટ્વિસ્ટ આપી દો.
હા બોલો.
અહીં ફોરેનર પૂજા કરે એટલે આપણા માટે સેલ્યુટની વાત છે કે આપણે ગુજરાતી થઈને આપણે દર્શન કરીએ ને તોય ભાગ્ય સારું છે.
નીમા પર શનિવાર હોય ને ભાઈ, ઓહો હો હો હો, કઈ ઘટે નહીં.
એટલે બાબા ભૂકા કાઢ નાખે સાળંગપુર વાળો આમ દાડો ધોઈડો આવે.
બોલો જય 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 શ્રી રામ.
જય શ્રી રામ.
પહોંચી ગયા જયેશભાઈ ને કે. જયેશભાઈ કેમ છો, મજામાં?
હા હજી હા તો પીતો ને.
નહીં યાર તમારું માન રાખવું પડે યાર, ઈ છે ને તમે વિડીયોમાં જોઈએ બધીમાં પી, અહીં કેમ નો પી યાર?
ના ના ના, પછી ગેસ થઈ જાય મારે.
બસ ભલે જી થાય દવા લઈ દીધો ના.
તને તને ખબર છે ને હું છું આજ મને ઘૂઘરા જેવો થઈ જાય પીતો.
હા કઈ વાંધો ના,
આવીને કે ટેકો લેવો પડશે, નકર નહીં મેળાવે.
કઈ વાંધો ના, રેવા દો. આપણે જેક્સભાઈ ને આપો પેલા. હાલો ચા.
હાલો, ના ના, ઝીણકા ના આપીએ પેલા.
હા ઈ ઓલો મારો જીનકો છે હાવ નાનો ભાઈ, એનાથી પછી આ ને પછી મોટો ભાઈ હું. હાલો ફેમિલી પેલા આપણે ચા પી. હવે અમારા ભીમભાઈ આવી ગયા શરબત લઈને. આ કઈ કઈ કે જોવા મળે. વાહ ભાઈ વાહ, પૈસલ શરબત આવ્યું લાગે.
મટુકાનું સ્પેશિયલ શરબત, મટુકાનું શરબત,
હે હાડા આ બાર ગમે બોડલી બદલીમાં બધી ખાવા પીવાનું પણ બદલાતું લાગે.
કૃષ્ણ ફળ.
હે નાના ભાઈ તમે તો નથી પીતા ને કાં લઈ લીધું?
હા તો હાલે ને.
હે
આ તો
પેશન ફ્રૂટ નો કહેવાય.
આ પાતે બીજો ગ્લાસ લીધો.
પિતા ના, મેં નથી પીધા, આ પેલા ભાઈને પીવાનું છે.
આર્યું મટું ગુજાર્યું સામે સામું જોર્યું.
આ બા કંઈક એક્સ્ટ્રા છે.
આપણે તો કાપ નહીં ખાવેલા ઈ
હા
મટુંડા મટુંડા નો કયો કાં કે
આપણે શું ને કઈ ખબર છે
હું કહું
તમારે કયો તો ખરે અમને.
શું કહેવાય? હારું ઓલું
વિચાર લે, શરબત પીને પછી કંઈક વિચારીએ. માલો ભાઈ તો શરબત પી લઈએ. હાલો જયેશભાઈ, તો હવે અમે રજા લઈએ.
હા લેવી તમારે તો પછી કામ ભાઈ.
મળીને બહુ આનંદ છો.
હા એ તો મણી મજા જ આવી.
અમે સવારના આઠ વાગ્યા મળ્યા હતા, નીકળ્યા હતા ઘેરથી ને ત્રણ વાગે પૂગ્યા.
હું વાત જો જો ને આંધળો થઈ ગયો ભાઈ.
અમે છે ને માધુપુર દરિયે એવું ભાઈ, કારણ કે આ ભાઈ ભેગા હતા ને એટલે એના હું બધી ફેન ફોલોઈંગ મળતા, એટલે થોડુંક અમારે રાહ દેવી પડે, ટાઈમ દેવો પડે ને ભાઈ, એમાં હાલે નહીં.
બરોબર એમાં નો
હા બિસાડો થઈ ગયા મા બાપ ન થઈ ગયા હાવ આમ, જેને કે મને કઈ ખબર જ નથી પડતી હોય એવા રિએક્શન કરે. ચાલો ભાઈ, હવે અમારે છે ને નેક્સ્ટ જવાનું છે માલદેવભાઈને ઘરે, કારણ કે માલદેવભાઈ ક્યારના વાત જોઈએ કે ક્યારે આવો ક્યારે આવો, એને એમ કીધું કે બપોરના નીકળશું એમ. બપોર તો અહીંયા જ થઈ ગયા, તમે વિચાર કરો શું કરવું.
જો જઈ આય થઈ ગયો, હાઈન થઈ ગઈ હાઈન.
મેન આ ભાઈ એટલે ગમે ત્યાં ઊભી જાય ભાઈ. જો આ અમારો આ ભાઈ છે ને
ના ના ભાઈ, એ માણસનું નામ ન લેવું હો તમારે. હું આજ ત્યાં સુધી તમારે એ ભાઈ નામ નહીં લેવાનું,
બરાબર છે, મારા સપોર્ટમાં છે સો ટકા.
મિત્રો, આમાં જેનું હાલી જાય ને એનું જ પલ્લું ભારી હોય, તમે જો.
એનો હાલવાનું જોઈએ ને, હાલવાનું અમારે બેનું સિક્રેટ છે, સમજે ને? કારણ કે
હા
તમને ન ખબર પડે અમારા બે ભાઈઓ
ના ખબર હોય.
કઈ વાંધો નહીં, હાકો હાલો તમારી હાકો બસ. હાલો તો હવે મળ્યા પછી ટૂંક સમયમાં આવવાનું તમે પ્રોમિસ કરો છો. રેડી ફાઇનલ ને રેડી.
આવતા મહિને.
હાલો તો ભાઈ છે ને જયેશભાઈ પછી જવાનું છે, તો અત્યારે જાય આપણે ધવલભાઈના ઘરે અને મળીએ સીધા ધવલભાઈના ઘરે. આપણે માલદેવભાઈના ઘરે. માલદેવભાઈ કેમ છો, મજામાં?
બસ મજા મજા, આવો આવો.
એક વર્ષ દિવસ છે પ્લાનિંગ કરતા હતા આપણે આવું આવું, બરાબર?
એક વરસ દિવસે હવે સ્પેશિયલ દાળ બાટી ખાવા આવ્યા હે. કેમ સોમનાથ થી છે, સીધા સોમનાથ થી.
વાહ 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 વાહ, સીધા સોમનાથ થાય. અને આ ભાઈને તો ઓળખો કે નહીં? ખેતરમાં ગોથા મારી મારી મારીને ભેગું કર્યું હો મારા ભાઈ તે પણ.
ઓળખે જ ને બધા.
હે
અમે આપણે ભેગું જ કરવાનું હે હવે આમાં પછી.
શું કે ધવલભાઈ, અમને પણ કંઈક મારા નાના ભાઈને કંઈક આઈડિયો દઈને તો એનું પણ મારે કંઈક હાંકવાનું છે સોમનાથમાં એમ. તમે અહીંયા આ બાજુ કર્યું એવું કંઈક
હાલી જ જાય ને એમાં શું હોય? તમે હાડો આવ ભૂકા ગોથા માર્યા રાખો, હાલી હાલી જાય.
ભૂકા બોલાવી દેવાનું છે ને. પણ થોડુંક મોડું થઈ ગયું માલદેવભાઈ, ખાવાના ટાઈમે આવ્યા તો એના માટે સોરી, કારણ કે રસ્તામાં છે ને થોડુંક મોડું થઈ ગયું.
કઈ વાંધો નહીં, અહીંયા માલદે આહિર નો ડેલો હોય, ચોવીસ કલાક ખુલ્લો હોય.
વાહ ભાઈ વાહ. અને આજે છે ને મિત્રો આપણે માલદેવભાઈને ઘરે ધામો નાખવાનું છે ને ભાઈ, એ પણ ખેતીવાડીના બ્લોગ બનાવે છે અને આને તો તમે કોણ નથી ઓળખતા અત્યારે.
ઓળખી ને બધા.
તો હવે છે ને જેક્સભાઈની ભાષામાં કેવું તો કહે કે થોડીક વાર બેહીને હવાઈને કરી લઈએ. જમવાનું થઈ ગયું છે રેડી. અને ભાઈ દૂધ પાકને તમે જો કાજુ બદામ ને આ હા, ને આ રામભાઈ થોડોક બપાટણ પાછી પીની કરશે હવે. હવે માલદેવ અમારા રામભાઈ વાત જોઈને આવ્યું હતું એ બહુ મજા આવે એમ.
એટલે આપણે જો ભેગું ઘરની હોય, દૂધ પાકતા હે ને હળે જ હોય અહીંયા.
સો ટકા યાર ભેહું જોયું માલદેવભાઈ, મેં તો એક હતી, હું તો આમ રાડ ફાટી ગઈ તમારે એવડું જોઈને હું તો આમ વિચાર પડી ગયો, એવડી ભેહું યાર. તમે વિચાર કરો, આપણે સવારે વિઝિટ કરીશું ને અટાણે તો રાત થઈ એટલે કંઈ ઓલું ન થાય. તો હાલો ફેમિલી પેલા આપણે જમી લઈએ. જમી લીધું હાવજ, મજા આવી ગઈ ને? તો જયો હા ગાંડી ગીરનો ડાલા મઠો આવો ડકાર મારે હો ભાઈ તું પણ. ને ભાઈ માલદેવભાઈના બાપાને બધા, દાદા કેમ છો, મજામાં ને? અને ભાઈ હવે છે ને થોડીક વાર બેહા ને બધી છે ને હવે આ બ્લોગિંગ થોડીક વાર સાઈડમાં મૂકી દેવાનું છે. આ બધા ગલડેરા છે ને એને થોડું ઘણું જ્ઞાન લેવાનું છે, બરાબર? થોડી ઘણી વાતચીત કરવાની છે. તો આજનો બ્લોગ આપણે અહીંયા એન્ડ કરી દઈએ. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.